જય શ્રી કૃષ્ણ. હું આજે મારો એક એક્સપિરિયન્સ શેર કરવા જઈ રહ્યો છું કે કયા પ્રકારે આપણે કેવલ ને કેવલ નિમિત્ત માત્ર છીએ, બાકી કરવાનું જે પણ છે એ ઠાકોરજી આપણને નિમિત્ત બનાવીને કરી દેતા હોય છે. થોડા વખત પહેલાં એક નાનાવટી હોસ્પિટલમાં વોર્ડ્સમાં એક પેશન્ટ એડમિટ હતા. હવે એ જગ્યાએ મારી પોસ્ટિંગ હતી નહીં આમ જોકે, પણ સન્ડે ડ્યુટી હોવાના કારણે ત્યાં મારી પોસ્ટિંગ લગાડવામાં આવી અને જે પેશન્ટને મને અલોટ કરવામાં આવ્યો, જ્યાં હું એ પેશન્ટ પાસે ગયો તો તરત એના જે મમ્મી હતા, એ હશે 60+ હશે, તરત ઊભા થઈ ગયા. અરે, એ કે અમે તમને 2 દિવસથી જોઈએ છીએ, તમે તિલક કરીને આવો છો, અમને ખબર પડી આ વૈષ્ણવ છે, હું તમને બોલાવવા પણ ગઈ પણ તમે નીકળી ગયા ત્યાં સુધી. એટલે એમ કરીને પછી જે એમની ડોટર હતી, she was in 40s, અને એમને ખૂબ બહુ કોમ્પ્લિકેશન્સ હતા એમને, ઓવરીમાં, યુટ્રસમાં, કિડનીમાં, બહુ કોમ્પ્લિકેટ કેસ હતો અને એમને પણ ઓક્સિજન પર રાખેલા, 2 લીટર્સ ઓફ O2 પર રાખેલા એમને. તો એકદમ ખુશ થઈ ગયા મને જોઈને કે અરે વાહ, અને ખબર પડી કે એ લોકો પણ અમરેલી ઘરના જ સેવક છે. તો 2-3 દિવસ એમને ટ્રીટ કર્યા, પછી મારો નંબર લીધો એમને કે ક્યારેક મળશું આપણે, દ્વારકાધીશજી જવાનું હશે ત્યારે. પછી એમ થોડા વખત દંડવતી હતી તો એ જે એડમિટ થયેલા હતા ને બેન, એમને પણ મને કીધું કે મને બહુ ઈચ્છા છે દંડવતીમાં આવવાની. મેં મારા દંડવત તમે બાવાને કહેજો કે હું દંડવત કહું છું મારા ગુરુદેવને, તમે મારા પહોંચાડજો. મેં ચોક્કસ. હું જ્યાં સાંજે આપશ્રી પાસે ગયો તો મેં એમને વિનંતી પણ કરી કે આવી રીતના એક વૈષ્ણવ છે અને આપણે દંડવત કીધા છે, તો આપણે પ્રસન્નતાપૂર્વક ખૂબ આશીર્વાદ આપ્યા. હવે એ પેશન્ટ ડિસ્ચાર્જ થઈ ગયા, પછી કંઈ અમારો કોન્ટેક્ટ થયો નહીં. એક અઠવાડિયા દિવસ પછી એમનો મને કોલ આવ્યો, એટલે અનનોન નંબર હતો, એટલે મેં કીધું કે હા, જય શ્રી કૃષ્ણ, બોલો. તો મને કહે છે કે અરે, હું પેલા બેન હતા ને અમીષાબેન, એમની મમ્મી વાત કરું છું. મેં કીધું હા હા, બોલો બોલો, કેવું છે અમીષાબેનને, સારું છે? તો કે એના માટે જ ફોન કરેલો કે 3 દિવસ પહેલાં એ હરિશરણ થઈ ગયા છે. પણ એમનો જે અંતિમ સમય હતો ને, એ કે એ સમયમાં એટલા ખુશ હતા કે એમને એક વૈષ્ણવનો સંગ થયો, એમને એ જે છેલ્લા દિવસો જે એમને હોસ્પિટલમાં નિભાવ્યા એ યાદ કરતા હતા એને. તો તમને મને જાણ કરવા માટે તમને ફોન કર્યો છે મેં. એના પહેલાં દંડવતી પરિક્રમા હતી ને, એમાં એના મમ્મી પણ આવેલા અને એમને કીધું કે એનો મનોરથ હતો ને અમીષાબેનનો, એવું પૂરું કરવા માટે હું અહીંયા આવી છું. તો ખરેખર આપણને થાય કે ખાલી દંડવત કહેવા માટે એ ઠાકોરજીએ ત્યાં સુધી મોકલાવ્યો હશે. કેવી રીતના પ્રભુ નિમિત્ત માત્ર આપણને, અને કેવો એ વૈષ્ણવનો ભાવ. વિચાર કરો, હરિશરણ થઈ ગઈ છે એમની 40 વર્ષની દીકરી, છતાં પણ 2-3 દિવસમાં ફોન કરીને કહી રહ્યા છે કે એ ખૂબ ખુશ હતા. તો ત્યારે આપણને ખબર પડે કે આપણે ખાલી એક રોલ નિભાવી રહ્યા છે, બાકી કરવાવાળા અને કરતુમ અકર્તુમ એ બધું શ્રી ઠાકોરજી જ છે. તેવો રોમાંચ થઈ ગયો આ પ્રસંગ જીવનમાં બન્યો એવી રીતના, તો થયું આપ સૌ સાથે શેર કરવું. સર્વને જય શ્રી કૃષ્ણ.